હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ વસાણું મેથીના લાડુ. આ છે મારી બહેન શિલ્પા, જે રાજકોટથી આવેલી છે અને એ મેથીના લાડુ બહુ સરસ બનાવે છે.
તો આજે મેં બનાવ્યા છે મેથીના લાડુ. મેથી શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. શિયાળો સ્ટાર્ટ થાય એટલે સૌથી પહેલી રેસીપી મારા ઘરે મેથીના લાડુ બને છે, જે પૌષ્ટિક છે અને બધી રીતે ફાયદાકારક છે. તો ચાલો બનાવીએ આપણે મેથીના લાડુ. methi pak બનાવવા માટે મેં અડધી વાટકી મેથી લીધી છે, વજનમાં જોઈએ તો પચાસ ગ્રામ છે. એક વાટકી અડદનો લોટ લીધો છે, એક વાટકી ઘઉંનો કકરો લોટ લીધો છે, એક વાટકી ચણાનો લોટ લીધો છે અને ત્રણ વાટકી ગોળ લીધો છે અને ત્રણ વાટકી ઘી લીધું છે. પંદર વીસ કાજુ છે, પંદર વીસ બદામ છે અને પંદર વીસ જેટલી કિસમિસ છે અને પચાસ ગ્રામ ટોપરાનું ખમણ છે અને પચાસ ગ્રામ ગુંદ છે. આ બધી સામગ્રીનો ઉપયોગ કરીને આપણે methi pak બનાવશું. તમે ઈચ્છો તો મેથીનું પ્રમાણ થોડુંક વધારે પણ રાખી શકો છો અને આનાથી થોડું ઓછું પણ રાખી શકો છો. આટલું મેથીનું પ્રમાણ હશે તો ઘરના બધાને ભાવશે. તો આપણે મેથી પહેલાં પીસી લેશું. મેથીનો આ રીતે કકરો પાવડર કરવાનો છે, એકદમ બારીક નથી પીસવાની, જોઈ લો તમે. આગળની પ્રોસેસ હવે ગેસ ઉપર કરશું. આપણે જે ઘી લીધેલું છે એમાંથી ને એક ચમચો ઘી હું કઢાઈમાં ઉમેરું છું. પીસીને રાખેલી મેથી હવે આપણે ઘીમાં ઉમેરશું. ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે મેથી શેકી લેશું. પહેલાં આપણે હજી થોડું વધારે ઘી ઉમેર્યું છે મેથી શેકવા માટે. મેથી આપણે ગોલ્ડન થાય ત્યાં સુધી શેકી લેશું. હવે આપણે મેથી શેકાઈ ગઈ છે અને ઘી બધું છૂટું પડી ગયું છે. શેકાયેલી મેથી આપણે હવે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે બે ચમચા ઘી ઉમેરી અને ગુંદ શેકી લેશું. હવે આપણે એમાં ગુંદ ઉમેરશું. ગુંદ સંતળાઈ ગયો છે. ગુંદને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. બાકી રહેલું ઘી હવે આપણે કઢાઈમાં ઉમેરી દઈશું. ઘી ગરમ થતાં બદામ ઉમેરી છે અને કાજુ પણ સાથે ઉમેરી દીધા છે. કાજુ બદામ સંતળાઈ જાય એટલે આપણે કિસમિસ નાખી દઈશું. કાજુ બદામ સંતળાઈ ગયા છે, હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું. પહેલાં આપણે ઘઉંનો લોટ ઉમેરશું.
ઘઉંનો લોટ થોડો સતળાઈ ગયો છે એટલે આપણે હવે અડદનો લોટ ઉમેરી દઈશું. અડદનો લોટ મેં મિક્સરમાં જ પીસો છે, તમે તૈયાર પેકેટનો પણ લઈ શકો છો. હવે આપણે ચણાનો લોટ ઉમેરીએ છીએ. ચણાનો લોટ નાખવાથી ને methi pak ખૂબ સરસ બને છે અને ટેસ્ટમાં ખૂબ સરસ થાય છે. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીને જ શેકશું. ઘી અત્યારે બધું એબ્ઝોર્બ થઈ ગયું છે. જેમ જેમ લોટ શેકાતો જશે એમ ઘી છૂટું પડતું જશે. લોટ આપણે ગોલ્ડન થશે ત્યાં સુધી શેકવાનો છે. લોટ શેકાઈ જાય એટલે લોટમાંથી એકદમ સરસ સુગંધ આવવા મળશે. હવે તમે જોઈ શકો છો લોટ સરસ શેકાઈ ગયો છે, ઘી બધું છૂટું પડી ગયું છે, લોટનો કલર ગોલ્ડન થઈ ગયો છે ને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે કઢાઈ ગેસ ઉપરથી ઉતારી લેશું.
હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણો શેકેલો લોટ થોડો ઠંડો થઈ ગયો છે, એ પછી ગોળ ઉમેરેલો છે. ગરમ લોટમાં જ તમે ગોળ ઉમેરી દેશો ને તો ગોળનો પાયો આવી જશે અને methi pak થોડો હાર્ડ થઈ જશે.
શેકેલી મેથી આપણે ઉમેરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, જનરલી આપણે methi pak બનાવતા હોઈએ છીએ ને તો મેથીનો પાવડર દૂધમાં પલાળી અને પછી ઉપયોગમાં લેતા હોઈએ છીએ, પણ શિલ્પા એક અલગ રીતે methi pak બનાવે છે અને એનો methi pak એકદમ સ્વાદિષ્ટ થાય છે. એટલે આજે મને એવું થયું કે આપણે આ શિલ્પાબેનની રેસીપી તમારી સાથે શેર કરીએ.
હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું
અને ડ્રાયફ્રૂટ્સનું પ્રમાણ તમે તમારી પસંદગી મુજબ વધારે કે ઓછા કરી શકો છો.
પસંદગી. હવે આપણે ટોપરાનું ખમણી નાખી દઈશું આમાં. તળીને રાખેલો ગુંદ આપણે ઉમેરી દઈશું.
અહીંયા તમે જોઈ શકો છો કે આપણું શિયાળા સ્પેશિયલ methi pak તૈયાર થઈ રહ્યો છે અને શિલ્પાબેન બધી વસ્તુ ચડિયાતી ઉમેરીને methi pak બનાવે છે અને આ મેથી પાકમાં કડવાશ બિલકુલ નથી રહેતી. મેં એક વખત જ્યારે શિલ્પાબેનનો methi pak ચાખ્યો ને તો મને એવું થયું કે શિલ્પા, તારો methi pak તો બહુ સરસ થાય છે. તો આજે મારી બેન મારે ઘરે આવેલી છે ને તો મેં એને કહ્યું કે મારા વ્યુઅર્સ સાથે તું મેથી પાકની રેસીપી શેર કર. એટલે આજે આપણે એને હાથે જ methi pak બનાવડાવ્યો. અને અહીંયા તમે જોઈ શકો છો કે બધું એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે અને મેથી પાકનું ટેક્સચર પણ એકદમ સરસ આવેલું છે.
હવે આપણે એલચી જાયફળનો પાવડર ઉમેરીશું અડધી ચમચી અને બધું સરસ રીતે મિક્સ કરી લેશું. તમે આમાં સૂંઠ પાવડર અને ગઠોડા પાવડર પણ ઉમેરી શકો છો, પણ આ રીતે આપણે બનાવશું એટલે ઘરના નાના મોટા બધા ખાઈ શકશે. મિશ્રણ થોડું ગરમ છે તાજ આપણે લાડુ વાળી લઈશું. હવે આપણે આ લાડુ ખસખસમાં રગદોળી લેશું.
આ રીતે આપણે બધા લાડુ બનાવી લેશું.
તો તૈયાર છે શિયાળા સ્પેશિયલ મેથીના લાડુ. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી ટિપ્સ સાથે પરફેક્ટ માપ સાથે બનેલા મેથીના લાડુની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.